હવે જવું પડે મસ્ત છે એટલે જઈએ છીએ. બસો કિલોમીટર હાલી જાય એક દિવસમાં.
અરે ઓય બાપા એ.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણમાં તો જો વાગી ગયા છે દસ અને અમારે અટાણે છે ને તાત્કાલિક જ જવાનું થયું એટલે અચાનક જ જવાનું થયું છે ઉના. તો હવે ઉના હટે હટ જઈએ, કેમ કે વિતાવળે થોડીક છે કે પાછું ઘરે હતન વહી આવવાનું છે, તો હટે હટ જવાનું છે. તો હવે જઈ. અને અહીંયા જો મારા બાની નીણ હારે છે, કેમ કે આ છે ને ટેમ્પો ભરીને લાવ્યા ને તે નીણ હારે છે મારા બા અને મારા બપ્પાને છે. હાલો હવે જાવો ને, તડકો થઈ ગયો કા
હાલો જાય. જય માતાજીના રામ રામ ફેમિલી. હાલો આપણે તાત્કાલિક જવાનું છે ઉના, તો હવે જઈ ઉના.
ઉના કા.
હાલો મળી ઉના ગયા.
હા તો ગાડી કાઢો, તડકો થઈ ગયો છે ને. જો મારા પપ્પાને ટેમ્પો ખાલી કરી નાખ્યો છે. એટલે અહીંયા તો મારે ઘેર થોડુંક કામ છે તો બધા કામ કરે છે ને હવે છે ને સંદીપ ભૈયા ગયા છે રસ્તે, કેમ કે હું રહીશ છે વાહે. તો અહીંયા થોડોક જો રસ્તો આવો કાંઈક ખરાબ છે, તમને બધાને ખબર જ છે અમારા રસ્તાની. તો હાલો હવે જાય હું ના હટે હટ, નકર પાછું મોડું થઈ જાય ઘેર આવવામાં, એવું બધું છે. પાછું હાજે ને હાજે તો વહી આવવાનું છે. આ તો અચાનક જવાનું થયું ને તે જવાનું છે, નકર તો કંઈ જવાનું હતું નહીં. તો હાલો હવે જઈ હટે હટ. જો આમ સંદીપ તો જો ગાડી ઊભી રાખીને ઊભા છે મારી વાટે. તો હાલો હવે હટ જઈ. મોવામાં પકી ગયા છે આ મારું મુવા. સંદીપના છે ને ચશ્મા લેવા છે, જો એ ચશ્મા લે. કેવા લેવા?
જો સૌ
જો હજી પસંદ કરશો ત્યાં થાય ને.
blog બનાવતા લાગે તમે હું?
હા
કેમ લાગે?
તમને કાળા કેમ ગમે? ફેમિલી સંદીપને જઈએ હોય તો કાળા ચશ્મા બહુ ગમે, મને કાળા ન ગમે.
તો સફેદ લઉં?
તમને જેવા હાર લાગે એમ બીજા લઉં.
હા હા હાલે. એટલે હું છે આમાં સહેજ તડકો ન પડે ભાઈ, શું છે આનું?
તો ફેમિલી હવે જો ચશ્મા લઈ લીધા છે. કેવા લીધા? એને જ લીધા.
શું છે તડકો ન લાગ્યો લેવાનો હોય. હા બે હાલ કઈ
હે લઈ લીધા કાળા, એવું છે એમને. કાળા ચશ્મા હોય તો ધૂળ ન ઉડે કા.
કોઈ નહીં,
તો
તડકો ન પડે.
તો ફેમિલી હાલો હવે હટે હટ નિહાળીએ, કેમ કે અહીં ના અમારે થોડું ઘણું મોડું થઈ ગયું છે. તો હવે હટે હટ જાય ઉના નિહાળવા, કેમ કે સો કિલોમીટર જવાનું છે આઘું. તો પાછા એક બે પાછા પોરા ખાઈ કઈ પહોંચે પછી કઈ નક્કી ન કહેવાય. તો હાલો હવે હટે હટ જઈ. તો ફેમિલી મસ્ત મજાની જો સોડા લઈ લીધી છે. તો બધા તમે સોડા પીવા, કેમ કે તડકો આ મોવા મોવામાં થઈ ગયો ને. તો સંદીપ કે થોડીક સોડા પીતા જઈએ પછી કે ઉપાધિ નહીં. સંદીપ હા થમ્સઅપ પીવા છે.
હાલો ફેમિલી થમ્સઅપ પીવા.
આ મારી થમ્સઅપ.
તો મસ્ત મજાની સોડા છે, તો આવો બધે સોડા મૂકીને વહી આવ્યા આગે. હું ભાગ્ય કરો એટલે આગેથી મને ઢાળ હતો ને તે નાથે મને ઉતારી દીધું. હવે હું હાલતી હાલતી જાઉં, તમે તમ તારે જાઓ ગાડી લઈને.
તો તું હાલી થાય ઉના સુધી હું હળવું આગળ આગળ હકારે તો બેસી જાવ.
નહીં, એમ નથી કરું. હાલો તો હવે હટાહટ જઈ, કેમ કે અહીંયા કેટલા વાગી જાય છે? બાર વાગી જાય કે કેટલા વાગે?
પોણા બાર.
તો ફેમિલી પોણા બાર વાગ્યા છે, હવે જઈએ હટે હટકા.
પાછું આજના વી આવવાનું છે.
હા, પાછું આજના જોઈ આવવાનું છે. આ તો તાત્કાલિક જવું પડે એમ હતું ને ફેમિલી, તે જવાનું છે, નકર તો કઈ આજ જવાનો મેળ જ નતો. ઘેરે કેટલું બધું કામ હતું આજ, પણ હવે જવું પડે એમ જ છે એટલે જઈએ છીએ. કા સંદીપ?
ગાડી ઓલાઈ ગઈ. હા,
હા ફેમિલી અટાણે તો જો અમે હિંદોડા પોગી જશે, એટલે રાજુલા પોગી જશે. અને સંદીપને છે ને ચા પીવી હતી, તો જો સંદીપ ચા પીવા ગયા હતા. આમ જો આ બધું ઉડી ગયું ને, ઓલાનું વાવાઝોડાનું ઉડી ગયું કા?
અહીં મિની વાવાઝોડું લાગી ગયેલું છે ને, આ મંડપ ઉડાડ નહીં ઓલા ભાઈ કહેતા હમણાં.
હા, એ છે ને સંદીપના દોસ્તાર છે અમારે, વારે ખલા અહીં ચા પીવી જ જોઈએ કા?
ચાલો ફેમિલી, તો આપણે ચા પાણી પી લીધા છે ને, હવે ધીમે ધીમે હાલતા થઈ.
હા,
આજ ગાડી તો ગરમ થઈ ગઈ છે, પણ તો હવે ક્યાં તો પડશે,
તો એ ઘણી ખી કહેવાય, આપણે મોવાથી સેટ અહીં રાજુલા સુધી પકડી દીધી.
ક્યાં તો પડશે જ, કેમ કે ટાઈમે પાછું આજના વી આવવાનું છે એવું.
હા, એવું છે. તો મસ્ત મજાની જો ભેળ છે અને અહીંયા છે દાબેલી. તો પોગી ગયા છે ટીંબી અને નાસ્તો કરવા બેસી ગયા છે અને વાગી ગયા છે
बहुत खराब काम है गाड़ी
દોઢ
गाड़ी चलाना बहुत
દોઢ વાગી ગયો ને,
દોઢ વાગી ગયા.
कठिन काम है।
દોઢ વાગી ગયો છે અને હાવ લૂ ને એટલે આમ કેવી લૂ કા છે, ઊભા તો નથી લૂ છે.
હા, ખટકે એવું લાગે છે એના ફેરા તો.
बहुत कठिन काम होता है।
તો આ નાસ્તો કરવા બેસે ને તોય આમથી એટલે લૂ જ આવે છે, બહુ લૂ છે તો તડકો, કેમ કે તમને બધાને ખબર છે તડકા હમણાં બહુ ફેંકે.
लाइफ ही ऐसा होता है ना।
અને હું કહું હવે દોઢ વાગી ગયો છે તો નાસ્તો કરી લઈ. તો આવો બધું તમે નાસ્તો કરવા.
ચાલો ફેમિલી બધા નાસ્તો કરવા.
તો ફેમિલી અટાણે તો જો હવે ઘેર પગી ગયા છે અને તડકો આજ એવો હતો ને આમ વાત પૂછવામાં એટલે તો આજ લૂ હતી. કા સંદીપ?
આજ તો આમ મોઢું બળી ગયું, બહુ તડકો છે.
આ તો ગામ વેલા નીકળ્યા.
હું મમ્મી હું છે, કેમ છે?
આ તડકાનામાં મરી જાય સાવ.
અમે આજ ગાડી એકારીને આવ્યા હતી સંદીપ.
અરે ટીંબીની ગાંગડા પગ્યા ને એટલે તાપના ગોળા આયેલા, આમ પગે એટલે લૂ લાગે.
હા, આજ મામાને ઘેર જતા
હા, મામા કે ક્યાં હે કેરી પાકી કે પાકી નથી?
તમારા નાખી નથી મને પેડા પોક.
એવું છે. તો જો મારા મામાની ના આટો મારા મમ્મી આ મારી આવ્યા છે અને હું મારા મમ્મી ને આવી આજ.
હા
તો હું કહું મારા પાર્લરનો સામાન હું જોતો હતો, હું તો લઈ આવીએ એમ. પાછો કાલ કાલ પમદાડ વ્યવહાર ને એવું બધું છે તો ઓર્ડરનું ને એવું હોય તો પછી કામ લાગે ને એમ, તો ના ગામમાં ઓર્ડર મળી જાય એમ છે, તો હું કહું લઈ આવીએ એમ.
હા, તે લઈ જાવ. હા, કેમ? હા, કેમ લાગે?
હા, તો ફેમિલી એટલે છે ને પાર્લરનો સામાન વધારે લેવા આવેલા છે ને એમાંય નીતિનભાઈને જ મજા નથી કા, નીતાને મજા નથી બે.
હા, માતાજી નીકળ્યા હતા ને ત્યાં બહુ મોટો આવી ગયું તો ખાઈ નથી.
હમ
ગરમી ગરમી
હા
ગરમીનું તો એક નાટાના બે કામ થઈ જાય તે અમે આવેલા છે. પીસુભાઈ કઈ આવ્યા?
એટલે પરેશ એવો બેટા, રામ રામ
હે જાવ પીસુભાઈ આવ્યા છે.
હા,
રામ.
નીતિનભાઈ ને આ છે ને મજા નથી કા ભાઈ?
હા હા
જીભ આવી ગઈ ને કેવી શાંતિ આવી ગઈ આમ તો જો, હવે શાંતિ આવી ગઈ મોઢામાં કા.
હા
મોટું ખતખતી ગયું. હા, મોટું આવ ખતખતી.
હા, દવાખાને ગયા કાલ?
હા, કાલે દવા.
ક્યારે ગયા? હવે સારું છે કે? તો સારું.
ઓલી ટ્યુબ આપે ને બધે લગાડીને લાવ પાડી દેવી એટલે
હમ પરેશભાઈ કામે એવું છે એમને.
છે કામી.
આમ તો જો આ પીસુભાઈ તો જો પીસુભાઈ અમે ગયા તા નતા.
એન મામાનો રોકાય. આપણે અહીંયા હતા એન મામાનો લેતો.
હા,
આપણે આવી ગયા છીએ ધાબા ઉપર ને ધાબા પર દયા બધું એનો સામાન મળી છે ખોળવા કા દે.
તો આ બધો પાર્લરનો સામાન બધો અહીંયા છે ને તમારે લઈ જવાનો છે, કેમ કે હમણાં છે ને સગાઈના ઓર્ડર ના આવે એમ છે ને, એ સંદીપને એક દી રજા રાખવી.
હમ
હું કહું મને આજ લઈ જ જાવ એમ, કેમ કે આ બધો સામાન છે ને ઘેર પગી જાય ને તમારા ઓર્ડરમાં જોઈએ જ આ બધી વસ્તુ, કાંઈ નથી લઈ ગઈ. કશે ને ખાલી કપડાં જ લઈ ગયા, તે પછી આના હાટું ધોકો ખાવો પડ્યો ફેમિલી.
ખાલી કપડા લઈને જઈએ હતા.
તો આ બધો સામાન જો આ બધો સામાન છે તો હવે લઈ લો, ભર લો ઠેલામાં.
હમ જોતી વસ્તુ તો લેવી જ પડે.
હા, મારા મમ્મી જો બનાવી નાખી છે ચા કામની. સંદીપને જો બધા ચા પી છે, તો આવો બધા ચા પીવા કા સંદીપ?
હા,
હા, તો જો જાય છે ઘરે, કેમ કે સામાન એવું બધું લઈ લીધું. જો સામાન બાંધી દીધો, હવે જાઉં.
ઘોડી લીધી ઘોડી.
હા, એ તો મારું મેન વસ્તુ છે, આ મારું મેન વસ્તુ છે ને, અહીં ભૂલાઈ ગયું. મમ્મી હવે જઈ. આમ જો કેટલા બધા છોકરા ભેળા થઈ ગયા. પીછું આવું તારે? હે તો ફેમિલી વાગી ગયા છે ચાર ને હવે હટે હટ જાય, નકર પાછું ઘેર પહોંચશે એટલે પાછું મોડું થઈ જાય કા.
હા
હા, તો પાણીની બોટલ ને એવું બધું લીધું છે, ખાલી છે. હાલો છોકરા, આવું છે તમારે બધાને? બધાને લેતા જાય ગાડીમાં. હાલો નહીં તો આવી જા હો ભાઈ, પપ્પા અમે જાય.
મોઢું દેખાડતા.
હા, મમ્મી આવી જાઓ. હા હાલો તો ફેમિલી હવે હટે હટ જાય.
ભાઈને ફોન આવ્યો તો
ઓહો હો, આ હું સંદીપ પાંખડા છે કે?
આ ઓલા ને આપણે પવન ચક્કી ફિટ કર્યું એના પાંખડા તો ખરી.
હા,
ઓય બાપા, એ આપણે કે એવડું પાંખડું લાંબુ તો ખરી, પણ તો ફોર લઈને દેખાણું હવે પાંખડું આવું મોટું તો હે દિયા.
કેવડા લાંબા, હા એટલા લાંબા પાંખ. હમ હા, તો આમ તો જો હવે મોટા પાંખડા એ, આમ તો જો ફેમિલી, આમ તો જો તમે એવડા લાંબા પાંખડા છે.
આમ તો
જો આવું હોય પાંખડામાં જો
બે પાંખડામાં તો ખરા અડધો કેટલો,
બે પાંખડામાં તો અડધો રસ્તો રોકી લીધો હે.
બે પાંખડામાં એમ થાય કે આપણે આખું ઓલું હાલી જાય, કિલોમીટર એટલું લાગે.
હા, સૂર્ય ભગવાન હાવ હાથમાં ગયા છે. સરસ મજાનો અહીંયા ખેતર છે અને અહીંથી એટલું મસ્તનું દ્રશ્ય દેખાય છે મસ્ત. ફેમિલી આજે અમે કેટલા બસો કિલોમીટર હાલી ગયા એક દિવસમાં.
હમ
જો પેલા અહીંથી મોવાથી ઉના જાય તો હો, અને ઉનાથી મોવા જાય એટલે હો, એટલે બસો કિલોમીટર રસ્તો હાલી ગયા છે, એટલે હાવ થાકી ગયા છે આજ તો. કા સંદીપ?
હા, થાકી તો ભાઈ ને
ને એમાં એમ છે કે આપણે બહાર નહીં હરીએ ને ત્યાં લૂ બહુ હોય, આવવાનું જવાય નહીં કોઈ દી.
આવવાનું બહુ અઘરું.
આજ તો અમે હાવ થાકી જ ગયા છે, એમ થયું કે આવવાનું કાંઈ જવાય જ નહીં. હે સંદીપ?
હમ.
ફેમિલી અટાણે તો જો ઘેર આવી ગયા છે. તમારે આવું તો નતું આવું? સારું થયું ન આવ્યા, હાવ ના ઊભા તોય નતું આજ, એટલી ગરમી થતી. તો ફેમિલી હવે જો કેટલા વાગી ગયા? આઠ. તો ફેમિલી આઠ વાગી ગયા છે અને ઘેર પગી ગયા છે અને સંદીપ ગયા છે હાથ પગ ધોવા અને બા ને પપ્પા ને બધા બહાર બેઠા છે. તો બસ આજનો વ્લોગ કાંઈ સુધી રાખીએ. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.